ચાલો જુઓ, આજે આપણો શેનો પીરિયડ છે? અંગ્રેજીનો, બરાબર? હવે અંગ્રેજીમાં બધા મમ્મી સાથે બેઠા છો ને? તો પાના નંબર 4 એ ખોલીને બેસો બધા. અંગ્રેજીમાં પાના નંબર 4 બધાએ કાઢ્યું? પાનું ખોલ્યું બધાએ? જુઓ, આ પાનું ખોલ્યું ને બધાએ? હવે આ જ પાનું મેં બોર્ડ પર દોરેલું છે, જુઓ. એમાં શું લખવાના છે આજે આપણે? ત્રાસી લીટી. શું લખવાના છે? ત્રાસી લીટી. ગઈકાલે હરિતા ટીચરે તમને સ્લેટમાં કરાવેલી ને? તો આજે આપણે અંગ્રેજીની નોટમાં ત્રાસી લીટી લખવાના છે, બરાબર? બાળકો, આજે આપણે શું લખવાના છે?
કટ કરી.
ત્રાસી લીટી. શું લખવાના છે અંગ્રેજીમાં? ત્રાસી લીટી. તો તમે બધા મારી સાથે લખજો. જુઓ, આ ત્રાસી લીટીમાં ટપકા તો દોરેલા જ છે. આપણે એની ઉપર ફક્ત પેન્સિલ ફેરવવાની છે. શું કરવાનું છે? પેન્સિલ ફેરવવાની છે. તો જુઓ, પહેલા ખાનામાં આ રીતે ટપકાની ઉપર પેન્સિલ મૂકો અને જ્યાં જ્યાં ટપકા છે ત્યાં આમ સીધું જ એના ઉપર પેન્સિલ ફેરવવાની છે. ફેરવો બધા. આ રીતે ત્રાસી લીટી સરસ કરવાની છે. કરી? ચાલો, એક ખાનામાં થઈ. હવે બીજું ખાનું. એવી જ રીતે ટપકા ઉપર પેન્સિલ મૂકવાની અને આ રીતે ફેરવવાની છે. ફેરવો બધા. મારી સાથે બધાએ ત્રાસી લીટી કરતા જવાનું છે. બે ખાનામાં થઈ ગઈ. હવે ત્રીજું ખાનું. ચાલો, આ રીતે મૂકો ટપકા ઉપર અને પછી ધીમે ધીમે ફેરવો. ચાલો, હવે ચોથું ખાનું. પાછા ટપકા ઉપર મૂકો પેન્સિલ અને પછી ધીમે ધીમે ફેરવો. બધાને ત્રાસી લીટી તો આવડે જ છે. ગઈકાલે બધાએ કરેલી ને સ્લેટમાં? બધાને આવડે છે, બરાબર? ચાલો, હવે આ ખાનામાં ટપકા પર પેન્સિલ મૂકો અને એકદમ સીધી લાઈનમાં આ રીતે ટપકાની ઉપર જ બરાબર જવા દેવાનું છે અને ધીમે ધીમે ટપકાની ઉપર જ, બરાબર ટપકાની ઉપર જવા દેવાની છે.
નીચે મૂકો ખાનામાં. ટપકા ઉપર પેન્સિલ મૂકી અને આ રીતે ફેરવો. થઈ ગઈ ત્રાસી લીટી. બધા બોલો, ત્રાસી લીટી. ચાલો, ફરી પાછો ટપકા ઉપર પેન્સિલ મૂકો અને ફેરવો. બરાબર ટપકાની ઉપર જ પેન્સિલ ફેરવવાની છે. બોલો, ત્રાસી લીટી. ચાલો, ફરી પાછો ટપકા ઉપર મૂકો અને ફેરવો. ત્રાસી લીટી. બોલતા જવાનું છે અને લખતા જવાનું છે. ત્રાસી લીટી.
Scene one, scene two.
One.
ચાલો, ફરી પાછું ટપકા પર પેન્સિલ મૂકી, હવે ફેરવો ધીમે ધીમે. શું બોલવાનું છે? ત્રાસી લીટી. બોલો છો ને બધા? જુઓ, હવે આપણી આ ત્રણ લાઈનમાં ત્રાસી લીટી થઈ ગઈ. એમાં ટપકા દોરેલા હતા, બરાબર? હવે અહીંયા ખાલી ઉપર એક ટપકું છે અને નીચે એક ટપકું છે, બરાબર? હવે આપણે આ ટપકાથી આ ટપકા સુધી આમ ત્રાસી લીટી જાતે કરવાની છે. તો બધા બાળકો મારી સાથે કરજો. આ ટપકા ઉપર પેન્સિલ મૂકી અને પછી એને સામેના ટપકા સુધી આમ સીધી લઈ જવાની છે, બરાબર? એટલે શું થઈ જાય? ત્રાસી લીટી. શું થઈ જાય? ત્રાસી લીટી. ચાલો, હવે બાજુના ખાનામાં
ન્યૂઝ.
મૂકો ટપકા પર પેન્સિલ. ટપકા પર પેન્સિલ મૂકો અને આ સામેનું ટપકું છે ત્યાં સુધી પેન્સિલ લઈ જવાની છે. ચાલો, ત્રાસી લીટી. બોલતા જવાનું છે અને કરતા જવાનું છે. કર્યું બધાએ? હવે છેલ્લું ખાનું જુઓ. આ ટપકા ઉપર પેન્સિલ મૂકી સામેના ટપકા સુધી લઈ જવાની છે. કરો, ત્રાસી લીટી. કરી ને બધાએ? જુઓ બાળકો, આ અંગ્રેજીની ચોપડીમાં આ પાના પર તમે આજે ત્રાસી લીટી કરી, બરાબર? હવે આ સામેનું પાનું પણ આના જેવું જ છે સેમ. એ તમારે ઘરે મમ્મી પાસે જાતે કરવાનું છે, બરાબર? અને અહીંયા તારીખ લખવાની છે. બધા મારી સાથે લખો જોઈએ. અને બાળકોને નહીં આવડે તો અત્યારે મમ્મીએ લખવાની છે. લખો તારીખ. આજે કઈ તારીખ છે? 25/6/21. હવે આ જ રીતે આ બાજુનું પાનું છે, એમાં બાળક પાસે લખાવાનું છે અને અહીંયા તારીખ લખવાની છે.